જય જય સિકોતર.
ઓહ ભલાજી,
મોસો બોસો આડા કરીને ગયા તો લે.
મોસમ જબર આડો કર્યો. લોચાવાળો કેસ છે ભલાજી.
લોચાવો કે છે.
આ તાળું છે ને ઘરમાં કોઈ દેખાતું નહીં યાર.
એટલે તારું તો ઘરમાં કોણ દેખાતું હોય?
આ તો વળી કીધું આડું કરીને યાર બેઠા હોય તો યાર.
ફોન કર્યો તો પછી હમણાં ખાલી આવી ગયા તમે.
ત્યાં તમે તો યાર શું હું મહેમાન છું ને યાર, તમે આવું બોલો યાર.
બે બાદ ચૂલે આવા આવા ડોર એક તો તાળું મારેલું, મોય જોયું કે આડું કરીને બેઠા. ફોન કરો.
ફોન તો કરીને આવ્યો એટલે ઈવને યાર કીધું તું કે મહેમાન લઈને આવું ઘેર રહેજો.
ક્યાં રહેજો?
તાર બોલું તું હમણાં દાબી
હા, જોજો.
તાણ. હલો,
બોલો બોલો.
લે શૈલેષજી, તમે યાર કીધું તું કે યાર ઘેર રહેજો, હું મહેમાન લઈને આવું.
લે આ વાત સાચી છે, પણ હું ખેતરમાં રહું, હું જો ઘેર રહું યાર.
એટલે આપણે તો તમારે કહેવું પડે યાર, તમારા છોકરા આવું કરવું કે નહીં કરવું યાર તમારે તો.
ના ના ભાઈ, કરવાનું છે, તમ નહીં કરવું.
તો હવે અમારે ચો આવવાનું કહો, ખેતર તો મેં જોઈએ નહીં.
તમે ખેતર ભલે ના જોયું, પબલો અમારી વાત, આપણા મહેલામાં તમે એમ પૂછજો કે ભાઈ આપણા શૈલેષજીનું જે ખેતરમાં ઘર છે ને, ચિકન જાવું છે.
હા હા હા, એટલે એમ કે અમારે તમારે મેલે મેલે રખડવાનું ભાઈ, તમારે ઘરનું પૂછવા માટે અમારે.
ના ના, એટલે ભાઈ કોઈ રખડવું નહીં. તમે ત્યાં ખાલી કોઈ નાના છોકરા કે કોઈ બીજું મોટા પૂછશો ને તો તમે બતાવી દે.
હા
કારણ કે હું ઘેર નહીં રહ્યા તો મારે યાર હું હોય ઘેર તો હું કોઈ ખારા ભલો પ્રસંગ હોય ને તો જ આવું રખ નહીં આવતો હું તો.
હા, રોડો પૂછીએ હો.
ખેતર કોકને પૂછજો તો બતાવી દે. આવો તમે તાર.
અને એવું હોય તો તમે થોડા હોમાં આવજો યાર.
હા હા, વાંધો નહીં વાંધો નહીં, તમે તાર હેડે આવો, કોકને પૂછી હું હોમો હેડે આવ્યો.
એ હારું હોડો.
હા.
મુહૂર્તમાં મોઢા બગાડી યાર, આવું લઈને આયેલા તમે.
લે એવું તો રહેવાનું હોડો ને યાર, ભલા જેવું ચિંતા કરો લ્યા.
આ કંડા
હું કહો ઘંટા, આપણે પેલા શૈલેષજી રહ્યા,
હા
ઈવન ખેતરમાં જ આવું ચી બાથી જવાનું.
શૈલેષજી, એ તો શેતરામ રહી, ક્યાં ના રહી.
હોવ
મને ખબર હશે ખેતરમાં રે પછી મકાદી જવાનું એમ.
તમે કોણ?
મહેમાન છીએ યાર.
ચમ આયા?
લે એ પેલા શૈલીજી નહીં, ઈવન ઘેર જવું અમારે ચોથી જ જવાનું.
હા,
એ કે ગામમાં તો નહીં રહેતા, બરોબર? કે હું શેતમ રહું, હવે શેતરનો રસ્તો ભાડ્યો નહીં.
એ ચમ જવાનું?
એટલે મુકેશજી, આપણે ગોડા મોણા તો નહીં ભટકણા?
ના ના લ્યા, કંટા ડૂહો આપણા જેવા છે ને યાર.
મજાક કેટલી કરી.
એટલે બરોબર. હું કહું કાકા, આપણે શૈલીજી ઘર તમે બતાવો ને યાર, અમારે થોડું કોમ છે.
હા, શું ગામમાં?
આ મહેમાન છે, ઈવન છોડીને હગું શૈલીજી છોકરા અંગાત કરવું, એટલામાં ઈવન ઘેર જવું.
હા, ના, અહીંયા છોકરો જ નહીં હારો, ખરાબ, દારૂ પીવે.
એવું છે?
હા,
જો તમે ભટકાડો છે.
એટલે તમે હું લ્યા ચિંતા કરો, હું છું તો કરાય. ડોહાન મગજ નહીં લાગતું મને એવું લાગે કાકા.
ના, કે આવું સારું, તમે મને પૂછ્યું કે આવું સારું. કાલ ઉઠીને પછી દુઃખ પડે તો તમે મને કેવા ના મેળાવો.
હા ના, એ તો ના, એનો તો વાંધો નહીં, એ તો અમે જ ઘર બહાર જોઈએ, છોકરો જોઈએ કેવું છે, પસાર કરશે ને. ખાલી હાલ તમે ઘર બતાવો ને મને ઈવનું.
એ તો પણ ક્ષેત્રમાં રહી કીધું જ ખરી, હોય નહીં રહેતા ગામમાં.
પણ ખેતરમાં રહી મને ખબર હે, પણ ખેતરનો રસ્તો બતાવો એમ.
હા હા, હોવે, રસ્તો ખાલી બતાવો.
ક્ષેત્રમાં જવું પછી સીધા જો ને, સીધા વળવાન નહીં, બાઈક નવું લાય,
હા હા, બરોબર. અલે બાઈક નવું લા ડોહા યાર, ઉલિયા લોહી પીવો યાર.
પછી સીધા જાઓ ને, એથી પછી ઓમ વળવાન આવશે, ઓમ ઓમ ઓમ.
હા ઠીક, ઓ બરોબર.
હા, ચોકડી આવશે ને, એથી ઓમણા વળી જજો.
હા હા હા, બરોબર.
પછી એથી વળો ને, પછી સીધે સીધા હેડા જજો.
પછી હા, એટલે સીધો પછી બોરો જ આવી જાય ને
બોરે રહી બોરે, પછી એક બીજો આવશે વળવાનો.
એવું વાનું.
હા, એથી ઓમ વળવાનું.
હા, એટલે પેલા ઓમ વળવાનું,
હેડજો હેડજો.
હા
પછી ઓમ વળવાનું.
હા, હું આવું કહેતા હોય
સારું બોલો. ના ના ના, ચાલશે ચાલશે કાકા, નવું લાયા મને તો
નવું નહીં લા,
હા, આવજો હવે, જો જો જતા આવીશ તો હાલો આવજો.
ચાલશે હો.
તમને આવડે?
હા, આ જુઓ, એ આ ગેર પાડ્યો અને આ હેડે આવ્યો, આવજો.
તો મુકેશજીને આવે છે પકલાન હગું લઈને, અને હારે મારો છે જતો રહ્યો કંકોળ વેણવા. એને ફોન કરવા દે, તે પેલા આવી જાય પા હમણાં.
મારો બેટો એને વીજ્યો મને બકાઈ ગયો એમ ને. મારા આખા કંકોડા ઠેલી ભરી જી તો કે હું આવું, તું વેણ. હજી રે આવ્યો નહીં, મારો ભાઈ થઈ ગયો તોય કોઈ આવ્યો ના. જો મને ઉલ્લુ બનાવે એમ ને, વાંધો નહીં, મારે તો ઠેલી થઈ જાય, ભરે જાય એટલે આપણે જતા રહે. શું કોઈ આપણને બીક લાગે છે કોઈની? આ પછી કોઈ ચિંતા જેવું હ. આ પાછો કોણ ફોન આવે? લે, અમારા બાપાનો. હા બાપા,
કેટલો રહ્યો?
આ કંકોડો વેણું છું.
એટલે હેડ હેડ ઘેર કંકોડા નહીં વેણો, હેડ ફટોફટ ઘેર આય.
આ બસ થોડું છે, પછી થોડું વેણીને આપતો રહ્યો. હવે થોડી ઠેલી ભરવાનું બાકી છે, તે આવું.
એટલે ઠેલી નહીં ભરવી, પેલા આવી તને જોવા, ફટોફટ ઘેર આય તું.
હા.
હા, પેલા મહેમાન આવી તને જોવા.
હા હાર તો હું હાલ જ આવું, હડો તાર.
જલ્દી આય ફટોફટ, દોડ હેડ.
હારું હડો.
હો.
હા.
મને લુગડો બુગડો વ્યવસ્થિત પહેરે ને.
ઓ હો.
જલ્દી આય તો ફટોફટ હેડ, આજ ઠેકાણું પડી જાય તારું.
હા તો ફોન મેલો તાણા આવું કે.
અલે જા, દોડ કે જલ્દી.
હા લે ઓ તારી, આ તો પકો તો ઘોડો સડશે એમ ને, જા દે મને કહે.